નરોડા વિસ્તાર પાણી પાણી થઈ ગયો છે. રસ્તાઓમાં વરસાદી પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાયા. દર વર્ષે ચોમાસામાં પાણી ભરાઈ જવાની સમસ્યાથી લોકો પરેશાન થયા છે. વર્ષો જૂની સમસ્યાનું નિરાકરણ ન આવતું હોવાનો લોકોએ આક્ષેપ કર્યો છે. અમદાવાદમાં સાંબેલાધાર વરસાદ પડ્યો છે, પરંતુ અમદાવાદના ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં દર વર્ષે પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવતી હોય છે. બાપુનગર, સરસપુર, ઇન્ડિયા કોલોની, નરોડા વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે, પરંતુ આ વિસ્તારોમાં રહેતા લોકો કે જે લોકો ટેક્સ પે કરે છે છતાં પણ તેમને જે સુવિધા છે તે નથી મળી રહી, એ પ્રકારના આક્ષેપો પણ ત્યાંના લોકો લગાવી રહ્યા છે. નરોડા વિસ્તારમાં દર વર્ષે કરોડોના ખર્ચે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ કેવા પ્રકારની કામગીરી થાય છે તેને લઈને પણ સવાલો ઉદ્ભવી રહ્યા છે, કારણ કે આ વિસ્તારોમાં દર વર્ષે ચોમાસામાં પાણી ભરાઈ જાય છે અને રોડ રસ્તાઓની બિસ્માર હાલત થઈ જાય છે. અનિલ સ્ટાર્ચ મિલ છે ત્યાં જ આ પ્રકારના દ્રશ્યો છે. સરસપુરમાં પણ આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નિકોલના ખોડિયાર મંદિર વિસ્તારમાં પણ આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બાપુનગરમાં પણ આ પ્રકારની સ્થિતિ છે. નરોડામાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. અમદાવાદના ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા સામે આવે છે. ડ્રેનેજ લાઇનને લઈને ઘણું બધું કામ કરવામાં આવતું હોય છે, પરંતુ આ કામગીરીની સામે સવાલો ઉદ્ભવી રહ્યા છે. ટેક્સ પેયર ટેક્સ પે કરે છે, તેમને સુવિધાઓ મળી રહે એટલા માટે એ લોકો ટેક્સ આપતા હોય છે, પરંતુ ટેક્સ આપ્યા છતાં પણ જ્યારે સુવિધાઓ નથી મળતી ત્યારે લોકોનો આક્રોશ ભભૂકી ઉઠતો હોય છે. ચોમાસામાં દર વર્ષે એકની એક સમસ્યાથી લોકો પીડાઈ રહ્યા છે. કાં રસ્તાઓની બિસ્માર હાલત હોય છે, કાં પાણી ભરાઈ જવાની હાલત હોય છે. એક બાજુ લોકોને ઓફિસે જવામાં મોડું થતું હોય છે અને બીજી બાજુ પાણી ભરાઈ જતા હોય છે, ઘૂંટણસમા પાણી ભરાઈ જતા હોય છે અને આ પાણીમાંથી વાહન ચાલકો પોતાના વ્હીકલ લઈ અને જવા માટે મજબૂર બન્યા છે. ત્યારે ઘણા બધા લોકોના વ્હીકલ પણ બંધ પડી જતા હોય છે અથવા તો ઘણા બધા લોકોને અન્ય રસ્તેથી જવા માટે મજબૂર થવું પડતું હોય છે, કારણ કે એ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયેલા હોય છે. રસ્તાઓમાં વરસાદી પાણી ફરી ગયા છે. અમદાવાદ પૂર્વ હોય કે પશ્ચિમ, તમામે તમામ વિસ્તારોમાં આ જ પ્રકારની સ્થિતિ છે. સાંબેલાધાર વરસાદ પડ્યો છે. અમદાવાદીઓ અત્યારે ઠંડકનો અહેસાસ કરી રહ્યા છે, પરંતુ ઘણા બધા એવા નીચાણવાળા વિસ્તારો પણ છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે અને આ પાણી ભરાયેલા પાણીમાંથી વાહન ચાલકો પોતાના વાહનો ચલાવવા માટે મજબૂર બન્યા છે. તો નરોડા વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં પાણી ભરાઈ ગયેલું છે અને આવા જ ઘણા બધા વિસ્તારો છે. સરસપુરમાં પણ પાણી ભરાવાની સમસ્યા સામે આવે છે. નિકોલમાં પોશ ગણાતા વિસ્તારોમાં પણ હવે તો પાણી ભરાઈ જાય છે. અમદાવાદના શીલા વિસ્તારોમાં, ગુમા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જાય છે. અમદાવાદીઓ ટેક્સ પે કરે છે, એક જ આશા તેમને હોય છે કે તેમના ટેક્સના પૈસાનો જે ઉપયોગ છે તે સરકાર પ્રોપર રીતે કરે કે જેથી તે લોકોને સુવિધાઓ મળી રહે, પરંતુ સુવિધાઓના નામે દર વખતે અમદાવાદીઓને મીંડું જ મળતું હોય તે પ્રકારની સ્થિતિ આ વખતે પણ ચોમાસામાં જોવા મળી છે. અમદાવાદના નરોડા વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે અને આ પાણીમાંથી વાહન ચાલકો પોતાના વાહનો લઈ મજબૂર થયા છે જવા.